કેવો રહેશે એપ્રિલ મહિનો તમારા માટે અને તમારી રાશિ માટે અને તેનો ઉપાય શું છે? દર મહિનાની જેમ આ વખતે પણ આપણે ડિસ્કસ કરીશું કે કેવું રહેશે તમારું ફાઇનાન્સ, તમારું લવ રિલેશન, તમારો બિઝનેસ, તમારું હેલ્થ, કેવું રહેશે તમારા પરિવારનું સ્વાસ્થ્ય અને એજ્યુકેશન વિશે પણ આજના આ વિડીયોમાં વાત કરીશું. જો તમે અમારી ચેનલમાં નવા છો તો આ શુભ મુહૂર્ત છે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને આ વિડીયોને લાઈક કરવાનું. તો ચાલો શરૂ કરીએ તમામે તમામ 12 રાશિ વિશે. તે પહેલા કમેન્ટમાં જય માતાજી લખી દીજો અને તમારે જન્મ તારીખ વિશે જાણવું હોય તો તે તમારી જન્મ તારીખ અમને કમેન્ટ કરજો. પહેલી રાશિ છે મેષ. આ મહિનો મેષ રાશિના લોકો માટે શુભ અને અશુભ આ બંને પ્રકારના પરિણામ લઈને આવશે. તમારી આવક સારી હશે, પરંતુ તેની સાથે ખર્ચ પણ વધશે, એટલા માટે તમને આર્થિક રીતે થોડી ચિંતાઓ પણ પરેશાન કરશે અને સ્વાસ્થ્યમાં ઘટાડો તમારી સમસ્યાનું સૌથી મોટું કારણ બની શકે છે. તમારી માનસિક ક્ષમતામાં વધારો થશે અને મોટા નિર્ણયો સારી રીતે લઈ શકશો. વેપારમાં તમને સફળતા મળશે, નોકરીમાં મહેનતનો લાભ મળશે અને કોઈની સાથે વિવાદ પણ થઈ શકે છે. પ્રેમ સંબંધો માટે આ સમય તણાવપૂર્ણ રહેશે, જ્યારે વિવાહિત જીવનમાં પ્રેમથી ભરપૂર ક્ષણો આવશે અને તમારા જીવનસાથી સાથે નિકટતાનો અહેસાસ થશે અને વિદેશ જવામાં સફળતા મળી શકે છે અને ખર્ચ પણ વધી શકે છે. જેઓ પહેલેથી જ વિદેશમાં છે તેમને ત્યાં સારી સફળતા મળશે અને પારિવારિક જીવન શાંતિથી ભરેલું રહેશે, જોકે કોઈની સાથે વિવાદ થઈ શકે છે. અને કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો અનુકૂળ રહેવાની સંભાવના છે, કેમ કે દસમા ભાવનો સ્વામી શનિ મહારાજ એકદાસ ભાવમાં બિરાજમાન રહીને તમને તમારા કાર્યક્ષેત્રમાં મજબૂત સ્થિતિ આપશે અને તમે મન લગાડીને મહેનત કરશો અને મહેનત કરવાથી પાછળ નહીં હટો. આનાથી તમને ઘણો લાભ મળશે અને નોકરીમાં પણ તમારી સ્થિતિ સારી રહેશે. તમે જે પણ કામ કરશો પૂરી મહેનત અને ઈમાનદારીથી કરશો, કેમ કે છઠ્ઠા ભાવનો સ્વામી બુધ મહારાજ તમારા પહેલા ભાવમાં મહિનાની શરૂઆતમાં જ રહેશે. અને આનો ઉપાય હું તમને જણાવી દઉં કે શનિવારના દિવસે ગરીબોને ભોજન કરાવવું જોઈએ. હવે જાણીએ વૃષભ રાશિ વિશે. આ મહિનો તમારા માટે આર્થિક દ્રષ્ટિકોણથી અનુકૂળ રહેવાનો છે. તમારી પાસે પૈસાનો પ્રબળ અને વધારો આવશે, જેનાથી તમે તમારા બધા જ કામોને અંજામ સુધી લઈ જઈ શકશો. કોઈ પણ કાર્ય જે તમે ક્યારેય પણ વિચાર્યું હશે તે આ સમયગાળા દરમિયાન પૂરું થઈ શકે છે. મનની ઈચ્છા પૂરી થવાના યોગ બની રહ્યા છે અને તમારા શિક્ષણમાં બાધા આવી શકે છે. તમારું મન એક કરતા વધારે વસ્તુ તરફ આકર્ષણ થશે અને તમે ઘણી વસ્તુ કરવાની ઈચ્છા રાખશો. ઘણું બધું ખરીદવા અને ઘણા સ્થળોની મુલાકાત લેવાનું ગમશે અને કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો તમારા માટે અનુકૂળ રહેવાનો છે.
કારણ કે નવમા અને દસમા ઘરના સ્વામી શનિ મહારાજ દસમા ભાવમાં હાજર રહીને મજબૂત રાજયોગ બનાવી રહ્યા છે અને તમને ખૂબ જ મહેનતુ બનાવી રહ્યા છે. તમારી મહેનત સફળ થશે. કાર્યક્ષેત્રમાં તમને સમજાવવામાં આવશે, તમને માન સન્માન આપવામાં આવશે. પરંતુ મહિનાની શરૂઆતમાં 12મા અને 7મા ઘરના સ્વામી મંગળ મહારાજ પણ દસમા ભાવમાં શનિદેવ સાથે સંયોગ રચશે, જેના પરિણામ સ્વરૂપે તમારી પર કૃપા બની રહેશે. કાર્યસ્થળ પર કોઈની સાથે દલીલ થવાની પ્રબળ તકો બની રહી છે, એટલે તેનાથી તમારે બચવું જોઈએ. અને તમને ઉપાય જણાવી દઉં, તમારે શ્રી સૂક્તનો નિયમિત પૂર્વક પાઠ કરવો જોઈએ. હવે જાણીએ મિથુન રાશિ વિશે. આ મહિનો મધ્યમ રૂપથી તમારા માટે લાભદાયક રહેશે. દસમા ભાવમાં રાહુ, સૂર્ય અને શુક્ર હાજર રહેશે. અહીં રાહુ અને સૂર્ય ગ્રહણ દોષ સર્જાય છે, જે તમારી કારકિર્દી માટે ખૂબ જ અનુકૂળ પરિસ્થિતિ નથી. તેથી તમારે સાવચેત રહેવું પડશે, અન્યથા કાર્યક્ષેત્રમાં સમસ્યાઓ વધી શકે છે. અને ગુરુ તમારા 11મા ભાવમાં બુધ મહારાજની સાથે રહીને તમારી આવકમાં વધારાનો મુખ્ય ફાળો ભજવશે. પરંતુ 9 એપ્રિલે બુધ મહારાજ તમારા દસમા ભાવમાં પ્રવેશ કરશે, જેના કારણે કાર્યક્ષેત્રમાં મુશ્કેલીઓ અને અસંતોષ વધી શકે છે. અને પારિવારિક જીવનમાં અને પરિવારના સભ્યના સ્વાસ્થ્ય પર પણ વિપરીત અસર થવાની સંભાવના છે. અને તમારે કોઈની સાથે વાદ વિવાદ અથવા તો ઝઘડો કરવાનું ટાળવું જોઈએ, કારણ કે ઝઘડો થઈ શકે છે. આનાથી બચવા માટે તમારી જાતને શાંત રાખો અને દલીલને વધતી અટકાવો. અને કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. મહિનાની શરૂઆતમાં રાહુ અને સૂર્ય સૌથી નજીકના અંશમાં હશે, જે રાહુ અને સૂર્ય ગ્રહણ દોષ બનશે. આ સાથે શુક્ર પણ ત્યાં બેઠો રહેશે અને 9 એપ્રિલે બુધ પણ આ સ્થિતિમાં આવશે અને ત્યારબાદ 23 એપ્રિલે મંગળ પણ દસમા ભાવમાં પ્રવેશ કરશે. અને આ ગ્રહોની સ્થિતિ અનુસાર તમારે તમારા કાર્યક્ષેત્રમાં અનેક પડકારનો સામનો કરવો પડી શકે છે. શક્ય છે કે તમારા કામમાં ધ્યાન પણ ઓછું આપી શકાય, પરંતુ તમારે હિંમત ન હારવી જોઈએ. તમારા કામ પર ફોકસ કરવું જોઈએ, કારણ કે તેના આધારે જ તમે આગળ વધી શકશો. હવે તમને તમારો ઉપાય જણાવી દઉં કે તમારે રક્તપિત્તના દર્દીઓની સેવા કરવી જોઈએ. હવે જાણીએ કર્ક રાશિ વિશે. આ મહિનો કર્ક રાશિના લોકો માટે ઘણી ચુનૌતી વાળો રહેવાની સંભાવના છે. તમારે તમારી ડહાપણ બતાવીને આ પડકારમાંથી રસ્તો કાઢવો પડશે અને તમે સરળતાથી તેમાંથી બહાર આવી શકશો. પરંતુ મહિનાની શરૂઆત તમને માનસિક તણાવ અને આના કારણે પરેશાની આપી શકે છે.
પૈસાનો બિનજરૂરી ખર્ચ અને શારીરિક સમસ્યાઓને તમને પરેશાન કરી શકે છે અને તમે તમારી કારકિર્દીને લઈને અનિશ્ચિતતાના વાતાવરણમાં રહેશો, પરંતુ તમે ટૂંક જ સમયમાં તેમાંથી બહાર નીકળી શકશો અને તમે વિદેશ જવામાં સફળતા મેળવી શકો છો. તમે આ બાબતમાં ઘણા પૈસા પણ ખર્ચી શકો છો અને કાર્યસ્થળ પર તમારી પરિસ્થિતિઓ તમારા પક્ષમાં રહેશે, પરંતુ આ સમય દરમિયાન તમારા પિતા સાથે તમારો સંબંધ બગડી શકે છે. તમારે કેટલાક ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય પણ લેવાનું ટાળવું જોઈએ, કેમ કે કર્મસ્થાન પર ભાગ્યના સ્વામી ગુરુની હાજરીને લઈને રચાયેલા રાજયોગના કારણે તમારી કારકિર્દીમાં તમને ઉત્તમ પરિણામ મળશે અને પ્રતિકૂળ સંજોગો હોવા છતાં પણ તમે તમારી કારકિર્દીમાં સારું પ્રદર્શન કરી શકશો, જેના કારણે વાતાવરણ તમારા પક્ષમાં રહેશે. તમે લોકપ્રિય બનશો અને કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો ખૂબ જ સારો રહેવાની સંભાવના છે અને ગુરુ અને બુધની સાથે મહિનાની શરૂઆતમાં તમારા દસમા ભાવમાં સ્થિર રહેશે અને તમને નિખાલસ, પ્રામાણિક અને કર્તવ્યનિષ્ઠ વ્યક્તિ તરીકે સ્થાપિત કરશે. આનાથી કાર્યક્ષેત્રમાં તમારી સ્થિતિ ખૂબ જ અનુકૂળ રહેશે. તમે તમારા અનુભવનો પૂરેપૂરો ફાયદો ઉઠાવશો અને તમારી મહેનત અને તમારું જ્ઞાન અને બુદ્ધિના બળ પર તમે તમારા કાર્યક્ષેત્રમાં પોતાની સ્થિતિ કરવામાં સફળ રહેશે અને તમારું કામ પણ ઘણું સારું રહેશે. અને તમને તમારો ઉપાય જણાવી દઉં કે તમારે મંગળવારના દિવસે નાના છોકરાઓને ગોળ અને ચણાનો પ્રસાદ વેચવો જોઈએ. હવે જાણીએ સિંહ રાશિના લોકો વિશે. આ મહિનો તમારા માટે મૂંઝવણથી ભરેલો રહેશે, પરંતુ નવમા ઘરમાં બેઠેલા ગુરુ તમને આખા મહિના દરમિયાન માર્ગદર્શન આપતા રહેશે અને આ પડકારમાંથી કેવી રીતે બહાર આવવું તે સમજાવવામાં તમને મદદ કરશે. તમારા નિર્ણયો ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. તમે જીવનના મુશ્કેલ અને મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકશો અને કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો તમારા માટે મિશ્રણ પરિણામ લઈને આવી શકે છે, કેમ કે દસમા ઘરના સ્વામી શુક્ર મહારાજ મહિનાની શરૂઆતમાં અને આઠમા ભાવમાં રાહુ અને સૂર્યની સાથે પીડિત સ્થિતિમાં રહેશે. પરિણામે નોકરીમાં ઉતાર ચઢાવ આવશે. હવે તમને તમારો ઉપાય જણાવી દઉં કે તમારે સારી ગુણવત્તા વાળો પીળો પુષ્કરાજ પથ્થર સોનાની વીંટીમાં બનાવીને ગુરુવારના દિવસે બપોરના સમયે તમારી તર્જની આંગળીમાં પહેરવો જોઈએ. હવે જાણીએ કન્યા રાશિ વિશે. કન્યા રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો થોડો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. તમે તમારા વ્યવસાયમાં સારા અને ખરાબ આ બંને ફેરફાર જોશો, તેથી તમારે તમારા કાર્યક્ષેત્રમાં ખૂબ જ કાળજી લેવી પડશે.
કારણ કે એક નાની ભૂલ પણ તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. અને વૈવાહિક જીવનમાં પણ તણાવ અને સંકટ રહેશે અને નાની નાની બાબતો પર વાદ વિવાદ ઘરની શાંતિને ખલેલ પહોંચાડી શકે છે. અને મહિનાની શરૂઆતમાં તમારો પ્રેમ સંબંધ નબળી પરિસ્થિતિમાં રહેશે અને તે પછી ધીમે ધીમે સ્થિતિ સામાન્ય થવા લાગશે. અને કામ કરતા લોકો માટે સખત મહેનતની સાથે અનુશાસનનું પાલન કરવું વધુ સારું રહેશે. અને અંગત જીવનમાં પ્રેમ બની રહેશે, પરંતુ પરિવારનું સભ્યનું સ્વસ્થ ચિંતાનું કારણ બની રહેશે અને તમારું સ્વાસ્થ્ય નબળું રહેવાની સંભાવના છે. તેથી તમારે આ મહિનામાં તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું જોઈએ, જેથી કરીને કોઈ મોટી સમસ્યાઓમાંથી બચી શકાય. અને વિદેશ જવાની ઈચ્છા પણ પૂરી થઈ શકે છે, જોકે આ સમયમાં ચૂંટણી પણ આવી શકે છે. અને કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો મિશ્રણ પરિણામ દેવાવાળો રહેશે. નોકરી કરતા લોકોને મહિનાની શરૂઆતમાં સમસ્યાનો સામનો કરવો પડી શકે છે, કેમ કે દસમા ભાવનો સ્વામી બુધ તેની સ્થિતિમાં આઠમા ભાવમાં રહેશે, જેના કારણે તમારી ક્ષમતા મુજબ તમને કામ નહીં મળે અને તમે ખૂબ જ ચિંતિત રહેશો. હવે તમને તમારો ઉપાય જણાવી દઉં કે બુધવારના દિવસે માતાને લીલા પાલક અથવા તો લીલે સાબુત મૂંગ તમારા હાથેથી તમે તેને ખવડાવો. હવે જાણીએ તુલા રાશિ વિશે. તુલા રાશિમાં જન્મેલા લોકો માટે એપ્રિલ મહિનાની શરૂઆત થોડી કમજોર રહેવાની છે. તમારા ખર્ચાઓ મર્યાદાથી વધી જશે, જેના કારણે તમને પરેશાની થશે. તમારા કપાળ પર ચિંતાની રેખાઓ પણ દેખાશે. આનાથી તમે માનસિક તણાવનો પણ અનુભવ કરશો અને તમને આશ્ચર્ય થશે કે તેને કેવી રીતે દૂર કરવું. મહિનાની શરૂઆત પ્રેમ સંબંધમાં તણાવપૂર્ણ રહેશે, તેથી ખૂબ જ કાળજી રાખો અને બની શકે કે તમારો સંબંધ બગડી જાય. અને વિવાહિત જીવન જીવતા લોકો માટે આ મહિનો ખૂબ જ સારો રહેશે. તમને કેટલાક સારા પરિણામો પણ મળશે અને તમારા જીવનસાથીનો સહયોગ પણ તમને મળશે. જોકે સમય અંતરે તકરાર થઈ શકે છે. અને કામ કરતા લોકોને સારા પરિણામો મળશે, તમને સફળતા મળશે, તમને તમારા સહયોગ કર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળશે, જે તમારા કામમાં ખૂબ જ ઉપયોગી થશે. અને વેપારી લોકો માટે આ મહિનો ખૂબ જ સારો રહેશે. પૈસા કમાવવાના તમામ પ્રયત્નો મહિનાની શરૂઆતથી જ શરૂ કરી દેશો, કારણ કે ખર્ચ પણ વધવાની શક્યતા છે. અને વિદેશ જતા લોકોના ખર્ચમાં વધારો આવશે, પરંતુ તે લોકો વિદેશ જઈ શકે છે. જોકે બારમા ભાવમાં બેઠેલા કેતુના કારણે ચોક્કસપણે કેટલીક અડચણો આવશે, તેથી પ્રવાસ પર જતા પહેલા તમારા દસ્તાવેજો સારી રીતે ચકાસી લેજો. અને વિદ્યાર્થીઓને શિક્ષણમાં કેટલીક સમસ્યાઓ હશે, જેથી બહાર નીકળવામાં તેમને આખો મહિનો નીકળી જશે. અને કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો તમારા માટે અનુકૂળ રહેવાની સંભાવના દેખાઈ રહી છે.
કેમ કે છઠ્ઠા ભાવમાં સૂર્ય, રાહુ અને શુક્રના પ્રભાવના કારણે તમારા કેટલાક વિરોધીઓ તમને પરેશાન કરી શકે છે અને કાર્યસ્થળમાં તમારી છબી બગાડવાની કોશિશ કરી શકે છે. પરંતુ ગુરુની દ્રષ્ટિ તમારા 11મા ભાવ પર પ્રથમ અને બીજા ભાવ પર રહેશે. પરિણામે તમે યોગ્ય બુદ્ધિથી સાચા નિર્ણયો લઈને તમારા વિરોધીઓને હરાવી શકશો અને તમારું કામ વધુ સારી રીતે કરી શકશો. આટલું જ નહીં, તમારી સાથે કામ કરતા તમારા સાથીદારો પણ તમને કાર્યસ્થળમાં મદદ કરશે, જેનાથી તમને તમારું પ્રદર્શન સુધારવાની તક મળશે અને મહિનાની શરૂઆતમાં તમને સારી નોકરી મેળવવાની તક મળી શકે છે, જે સારો પગાર પણ પ્રદાન કરશે. જો તમે નોકરી બદલવાનું વિચાર કરી રહ્યા છો તો તમારા માટે આ એક સુવર્ણ તક રહેશે. હવે તમને તમારા ઉપાય વિશે જણાવી દઉં. તમારે દરરોજ શ્રી સૂક્તનો પાઠ કરવો જોઈએ. હવે જાણીએ વૃશ્ચિક રાશિના લોકો વિશે. આ મહિનો વૃશ્ચિક રાશિના લોકો માટે ઉતાર ચઢાવ ભરેલો રહેવાની સંભાવના છે. તમારે તમારા સ્વાસ્થ્યનું સંપૂર્ણપણે ધ્યાન રાખવું પડશે. તમને પેટ સંબંધિત ગંભીર બીમારી થઈ શકે છે. જો કે તમે તમારી ખાવાની આદત ન બદલો તો તમે બીમાર પડી શકો છો. અને સારી આવકના કારણે તમારું આત્મસન્માન ઊંચું રહેશે. તમને ધાર્મિક કાર્યોમાં રસ રહેશે અને ઘરમાં થોડી શાંતિ રહેશે, જેના કારણે પારિવારિક જીવનમાં થોડો તણાવ રહેશે. પરિવારનો કોઈ સભ્યનું સ્વાસ્થ્ય બગડી શકે છે અને નાણાકીય પડકારો પણ આવશે. આવક સારી રહેશે, ખર્ચ પણ વધશે, તેના ઉપર સ્વાસ્થ્યને નુકસાન પણ થશે, તેના પર ખર્ચ પણ થઈ શકે છે. તેથી સાવચેતી રાખવી જરૂરી છે. અને કાર્યસ્થળમાં તમને સફળતા મળશે. નોકરીમાં બદલાવ આવી શકે છે. વેપાર કરતા લોકોને સારો ફાયદો રહેશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં અવરોધનો સામનો કરવો પડી શકે છે. અને કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો મધ્યમ રૂપથી લાભદાયક રહેશે, કેમ કે દસમા ઘરના સ્વામી સૂર્ય મહારાજ મહિનાની શરૂઆતમાં પાંચમા ભાવમાં બિરાજમાન રહેશે અને રાહુ સાથે ગ્રહણ દોષ સર્જન કરશે અને શુક્ર મહારાજ પણ અહીં રહેશે અને 9 એપ્રિલે બુધ આ રાશિમાં પ્રવેશ કરશે. આનાથી તમારી નોકરીમાં પરિવર્તન થવાની શક્યતા ઊભી થશે. તમે તમારી નોકરીને ગુમાવી શકો છો. તેથી તમારાથી કોઈ એવી ભૂલ ન કરો જેના કારણે તમારી નોકરી ગુમાવવી પડે. પરંતુ સારી વાત એ છે કે આ સમયગાળા દરમિયાન તમને એકથી વધુ નોકરી મળી શકે છે. તમને કોઈ મોટી ઉપલબ્ધિ મળી શકે છે, જ્યાં તમને નોકરી કરીને સારી આવક મેળવી શકો છો. હવે તમને તમારો ઉપાય જણાવી દઉં. શનિવારના દિવસે કાળા તલનું દાન કરવું જોઈએ. હવે જાણીએ ધન રાશિ વિશે. આ મહિનો ધનુ રાશિના લોકો માટે મિશ્રણ પરિણામ દેવા વાળો રહેશે, પરંતુ કેટલાક કિસ્સામાં તમારે થોડી સાવધાની રાખવી જરૂરી છે. અને કાર્યક્ષેત્રમાં ઉતાર ચઢાવ આવશે, પરંતુ વ્યવસાય અનુકૂળ પરિસ્થિતિમાં આગળ વધતો રહેશે અને તમને હસવાની તક મળશે. અને તમારું પોતાનું સ્વાસ્થ્ય બગડવાની સંભાવના છે. તમારા પરિવારના વરિષ્ઠ સભ્યને સ્વાસ્થ્યને પણ સમસ્યાનો સામનો કરવો પડી શકે છે.
તેથી તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ રહેશે. અને વિદેશ પ્રવાસની તક ઘણી ઓછી છે, પરંતુ તમારા પ્રિયજનો સાથે પ્રવાસ કરી શકો છો. પરિવારના કોઈ પણ સદસ્યને વિદેશ જવામાં સફળતા મળી શકે છે અને આ મહિનામાં પ્રવાસની સારી તકો છે. અને પ્રેમ સંબંધમાં સમય અનુકૂળ રહેશે, જ્યારે વૈવાહિક સંબંધમાં ચડાવ ઉતાર હોવા છતાં પણ પ્રેમ ચાલુ રહેવાની સંભાવના છે. અને તમારા પરિવારના સભ્યની દખલગીરી તમારા અંગત જીવનમાં કેટલીક સમસ્યાઓ ઊભી કરી શકે છે. અને વિદ્યાર્થીઓ માટે મહિનો અનુકૂળ રહેશે અને તમારી પ્રતિભાને ચમકાવવાની તક આપો. તમારા હૃદયની સામગ્રી માટે સખત મહેનત કરો અને તમને સારા પરિણામ મળશે. આર્થિક લાભ પણ થશે. તમારી આર્થિક સ્થિતિ સાનુકૂળ રહેશે અને કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેશે, કેમ કે મહિનાની શરૂઆતથી જ કેતુ મહારાજ તમારા દસમા ભાવમાં રહેશે, જે તમારા મનને વાળશે. તમારા મનમાં સંતોષની લાગણી ખૂબ જ ઓછી રહેશે. તમને લાગશે કે તમે જે મેળવી રહ્યા છો તે અપૂરતું છે અને તમે તેના કરતા વધુ લાયક છો. તેનાથી તમારા મનમાં નિરાશા પેદા થશે. તમને કામ કરવાનું મન નહીં થાય અને તમારા કામમાં ભૂલ થવાની સંભાવના રહેશે. તેથી તમારા કામમાં ખૂબ જ કાળજી રાખવી જરૂરી છે, કારણ કે તમારી એક ભૂલ સમસ્યાઓ ઊભી કરી શકે છે. અને મહિનાની શરૂઆતમાં રાહુ, સૂર્ય અને શુક્ર ચોથા ભાવમાં બેસીને દસમા ભાવમાં નજર રાખશે, જેના કારણે કાર્યસ્થળમાં તમારી સામે ઘણી સમસ્યાઓ આવી શકે છે. અને તે પડકારનો સ્વીકાર કરો અને તેનો સામનો કરો. તમે ફક્ત નોકરીમાં સારું પ્રદર્શન કરી શકો છો, સફળતા પ્રાપ્ત કરી શકો છો. હવે તમને તમારા ઉપાય વિશે જણાવી દઉં. તમારે એક સારી ગુણવત્તા વાળો પુષ્કરાજ પથ્થર ગુરુવારના દિવસે સોનાની વીંટીમાં તમારી તર્જની આંગળીમાં પહેરવો જોઈએ. હવે જાણીએ મકર રાશિ વિશે. એપ્રિલનો મહિનો મકર રાશિમાં જન્મેલા લોકો માટે અનુકૂળ રહેવાની સંભાવના છે અને જીવનમાં ઘણા ક્ષેત્રમાં તમને લાભ મળશે. તમારી કારકિર્દી હોય કે અંગત જીવન હોય, ઘણી વસ્તુઓ સારી હશે જે તમને શાંતિ અને ખુશી પ્રદાન કરશે. અને નોકરી કરતા લોકોને તેમના કામ માટે સારું વળતર મળશે. તમને નોકરીની સ્થિતિમાં સુધારો થતો જોવા મળશે. તમને તમારા કામમાં વિશ્વાસ આવવા લાગશે. તમારો આત્મવિશ્વાસ પાછો આવવા મળશે. પરંતુ કાર્યસ્થળ પર તમારા સાથી કર્મચારીઓ સાથે સાવચેત રહેવાની જરૂર છે. અને જે લોકો વેપાર કરે છે તેમને પણ સારો ફાયદો થવાની સંભાવના છે અને પારિવારિક જીવનમાં સંતોષની લાગણી રહેશે.
પરિવારના સભ્ય સાથે રહેશે, પરંતુ સમય સમયે ઝઘડો થતો રહેશે અને પ્રેમ સંબંધોમાં અનુકૂળ સમય રહેશે. તમને તમારા પ્રિયજનોને તમારા મિત્રો સાથે પરિચિત કરાવી શકો છો અને વૈવાહિક સંબંધોમાં તણાવ વધી શકે છે, પરંતુ મહિનાની અધ વચ્ચે તેને અનુકૂળ થવાની સંભાવના છે. અને વિદેશ જવા માટે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે, પરંતુ થોડા પ્રયત્નો પછી વિદેશ જવાનું સરળ બની રહેશે. અને વિદ્યાર્થીઓને શિક્ષણમાં કેટલીક મુશ્કેલીઓ અને અવરોધોનો સામનો કરવો પડી શકે છે અને સ્વાસ્થ્ય પર થોડું ધ્યાન આપવાની જરૂર પડશે. અને કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો તમારા માટે અનુકૂળ રહેવાની સંભાવના છે અને તમે તમારા કામમાં સખત મહેનત કરશો. તમે તમારા કામ અને તેના મહત્વને ઓળખશો. તમારા પરફોર્મન્સમાં દિવસે ને દિવસે સુધારો થશે, જેનાથી તમારી નોકરીમાં ફાયદો થશે, પરંતુ તમારી સાથી કર્મચારીઓનું વર્તન અલગ હોઈ શકે છે. હવે તમને તમારા ઉપાય વિશે જણાવી દઉં કે શનિવારના દિવસે શ્રી શનિ ચાલીસાનો પાઠ જરૂર કરવો જોઈએ. હવે જાણીએ કુંભ રાશિ વિશે. કુંભ રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો ઉતાર ચઢાવ ભરેલો રહેવાની સંભાવના છે. જીવનના વિવિધ ક્ષેત્રોમાં તમને મિશ્ર પરિણામ મળશે અને મહિનાની શરૂઆતમાં તમારી રાશિમાં શનિ અને મંગળ હાજર રહેશે, જેના કારણે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે અને તમારો સ્વભાવ વિચિત્ર હશે. તમે ઝડપથી ચીડાઈ જશો. કોઈ પણ ખરાબ બોલવામાં સંકોચ અનુભવ કરશો નહીં, જેના કારણે તમને સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. અને પારિવારિક જીવનમાં પણ તણાવ વધશે અને તમારા પરિવારના સભ્ય સાથે પણ સારું વર્તન કરશો નહીં, જે પરિવારની શાંતિને અસર કરી શકે છે. અને ભાઈ બહેનનું સહકાર ભર્યું વલણ રહેશે, જેનાથી તમને ફાયદો થશે. જ્યારે વૈવાહિક જીવન માટે આ સમય પડકારજનક હોવાની પ્રબળ સંભાવના છે. તમારે તમારા જીવનસાથીને સંયમથી કામ લેવાની જરૂર પડશે, તો જ તમે તમારા સંબંધની ગરિમાને જાળવી શકશો. અને કરિયરમાં ઉતાર ચઢાવ હોવા છતાં પણ થોડી પ્રગતિની તકો રહેશે. તમારો પ્રથમ ભાગ વધુ અનુકૂળ રહેશે. કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે અને વિદ્યાર્થીઓને સખત મહેનત કર્યા પછી સફળતાની અપેક્ષા રાખવી જોઈએ. અને કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો તમારા માટે મધ્યમ રહેવાની સંભાવના છે, કેમ કે દસમા ભાવના સ્વામી મંગળ મહિનાની શરૂઆતમાં તમારી રાશિ સ્વામી શનિ સાથે તમારા પ્રથમ ઘરમાં રહેશે અને શનિ અને મંગળ વિરોધ સ્વભાવના ગ્રહ હોવાના કારણે તમારા વ્યવહારમાં બદલાવ આવશે. તમે થોડા ચીડાઈ જશો અને અસર તમારા કામ પર પણ પડી શકશે. અને તમે તમારા કાર્યક્ષેત્રમાં લોકો સાથે કોઈ કારણ વિના ઝઘડો કરી શકો છો અને તમને પાછળથી પછતાવો થઈ શકે છે, પરંતુ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ શકે છે. તેથી તમારે ખૂબ જ કાળજી લેવી પડશે.
કોઈની સાથે બિનજરૂરી દલીલબાજી ન કરવી દેવી, નહીતર તમારે નોકરીનું જોખમ પણ આવી શકે છે. જોકે સારી વાત એ છે કે તમારા સાથીદારો તમને સાથ આપશે, જેના કારણે તમારી નોકરી ઈચ્છિત પરિણામો મળશે અને તમે સખત મહેનતના આધારે તમારી નોકરીમાં આગળ વધશો. હવે તમને તમારો ઉપાય જણાવી દઉં. તમારે મહારાજ દશરથ દ્વારા લખાયેલી શ્રી નીલ શક્તિ સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. હવે જાણીએ મીન રાશિના લોકો વિશે. આ મહિનો મીન રાશિના લોકો માટે મધ્યમ રૂપથી લાભદાયક રહેવાની સંભાવના છે. આ મહિનાની શરૂઆતથી તમારે કેટલાક પડકારો માટે તૈયાર રહેવું જોઈએ, ખાસ કરીને નાણાકીય, શારીરિક અને વ્યક્તિગત જીવનમાં. અને મહિનાની શરૂઆતમાં રાહુ અને સૂર્ય તમારા પોતાના રાશિ ગ્રહનો યોગ રચશે, જે તમારું વર્તન, તમારું શારીરિક સ્વાસ્થ્ય અને તમારા વૈવાહિક જીવન પર નકારાત્મક અસર કરી શકે છે. કેમ કે 12મા ભાવમાં શનિ અને મંગળની અશુભ અસરની પીડિત હોવાના કારણે વૈવાહિક જીવનમાં અવરોધો આવી શકે છે, અંગત જીવનમાં સમસ્યાઓ ઊભી કરી શકે છે અને નાણાકીય પડકારોનું કારણ પણ બની શકે છે. જો કે આ મહિનો બીજા ભાવના પ્રમાણમાં અનુકૂળ હોય તો તમને પરિસ્થિતિઓમાંથી બહાર આવી શકો છો અને વિદ્યાર્થીઓને કઠિન પડકારોનો સામનો કરવો પડશે અને જો તમે તેના માટે તૈયાર છો તો સફળતા તમારી રાહ જોઈ રહી છે. અને કામ કરતા લોકો માટે અનુકૂળ પરિણામ મળશે અને તમારી સ્થિતિ વધશે. અને વેપાર કરતા લોકોને સાવધાનીથી આગળ વધવું પડશે. કેટલાક પડકારો તમારી રાહ જોઈ રહ્યા છે, જે કાયદેસર પણ હોઈ શકે છે. અને પારિવારિક જીવનમાં થોડો તણાવ પછી ચિંતાના વાદળો દૂર થઈ શકે છે અને તમને વિદેશ જવાનું સપનું સાકાર થઈ શકે છે, જે તમને ખુશીઓ લાવશે. અને કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો મિશ્રણ પરિણામ વાળો રહેશે. આ મહિને તમને પ્રમોશન મળી શકે છે. તમારા કામને જોઈને પછી તમારા અનુભવના આધારે તમને નવી સોપાન સોંપવામાં આવી શકે છે. તમારા કામની પ્રશંસા પણ થઈ શકે છે. હવે તમને તમારો ઉપાય જણાવી દઉં. તમારે બુધવારના દિવસે સાંજના સમયે કાળા તલનું દાન કરવું જોઈએ.